ગાંધીનગરના મગોડી ગામે સાહુડીનો શિકાર કરતા બે શિકારીઓને પકડી પાડવામાં આવ્યો હતો. ઉર્જા રેન્જ દ્વારા ખાસ ડ્રાઈવ કરી ચોક્કસ બાતમીના આધારે બે શિકારીઓને ઝડપી પાડી તેમને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 14 દિવસ સુધી સાબરમતી અમદાવાદ જેલમાં મોકલી આપવાનો આદેશ કર્યો. ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના મગોડી ખાતે સાહુડીના શિકાર કરતા બે શિકારીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ગાંધીનગર વન વિભાગની ઉર્જા રેન્જ દ્વારા મગોડી ગામે સાહુડીનો શિકાર કેસમાં બે આરોપીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વન વિભાગની ઉર્જા રેન્જ દ્વારા સુરેશજી લખાભાઈ દેવીપૂજક, રોહિતકુમાર પ્રતાપજી ઠાકોરની સિહોડીના શિકાર કરવા બદલ ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. બંને આરોપીને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કરતા બંનેના જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી અને કોર્ટે 14 દિવસ માટે અમદાવાદની સાબરમતી જેલના હવાલે કરવાનો હુકમ કરવામાં આવતા બંને આરોપીને જેલ હવાલે કરેલ છે. આમ વન વિભાગની કડક કાર્યવાહીની પ્રશંસા થઈ રહી છે.